જે કે અમે ગોધરા આજે આવ્યા છે 30 તારીખ અને જે અમારો 2 મહિનાથી કોઈ નિરાકરણ આવતું નથી.
આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો કોઈ સંસ્થાના નથી, પરંતુ હાલોલની ટોટો કંપનીના મેનેજમેન્ટ અને કામદાર વચ્ચેના વિરોધના આ દ્રશ્યો છે, જેમાં 350થી પણ વધુ કામદારો 2 મહિના વીતવા છતાં કંપની દ્વારા નોકરી પર પરત ન લેવામાં આવતા હાલ ધરણા પર બેઠેલા છે. હાલોલની ટોટો કંપનીના 350થી પણ વધારે કર્મચારીઓ આજરોજ મદદનીશ શ્રમ આયુક્તની કચેરી ગોધરા ખાતે ધરણા પર બેઠા છે, ત્યારે હડતાલ પર રહેલા તમામ કામદારોને બાહેધરી પત્રક વગર પર કામ ચડાવવા માટે એક પરિપત્ર મદદનીશ શ્રમ આયુક્ત કચેરીના લેબર કમિશનર દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. આ છતાં પણ કંપની દ્વારા કારીગરોને જોબ પર લેવામાં ન આવતા 350થી પણ વધારે કર્મચારીઓ મદદનીશ શ્રમ આયુક્તની કચેરી ગોધરા ખાતે ધરણા પર બેઠા છે. ટોટો India Industries Private Limited company management દ્વારા કામદારોને કામે ન લગાડતા આજે ધરણાનું શસ્ત્ર કામદારો દ્વારા ઉમેરવામાં આવ્યું છે. વિગતવાર જાણીએ તો હાલોલ ખાતે આવેલી ટોટો કંપનીના મેનેજમેન્ટ અને કામદાર વચ્ચે બાંયધારી પત્ર લખવા બાબતને લઈ છેલ્લા 2 મહિનાથી વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે કામદારો દ્વારા કૌશલ્ય વિભાગ અને રોજગાર વિભાગ ગાંધીનગર ખાતે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને કામદારોએ ફરજ પર હાજર થતા પહેલા બાંહેધરી પત્રક રજૂ કરવાની પૂર્વ શરત રદ કરવી જોઈએ કે કેમ તે બાબતનો ન્યાય નિર્ણય અર્થે નામદાર ઔદ્યોગિક ન્યાય પંચ વડોદરાને સુપ્રત કરવામાં આવી હતી. સદર જાહેરનામાની વિગતોને ધ્યાનમાં લેતા સંસ્થાના હડતાળ પર રહેલા તમામ કામદારોને બાહેધરી પત્રકનો આગ્રહ રાખ્યા વગર તાત્કાલિક જ કામ પર ચડાવવા માટે પરિપત્ર આપવામાં આવ્યો હતો. તેમ છતાં પણ ટોટો ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના મેનેજમેન્ટ દ્વારા કોઈ પણ પ્રકારના નિરાકરણ ન આવતા ટોટો કંપનીના 350થી પણ વધારે કામદારો હાલ ગોધરા ખાતે ધરણા પર બેઠા છે. જ્યાં સુધી બાહેધરી પરિપત્રનું નિરાકરણ નહીં લાવવામાં આવે ત્યાં સુધી 350 જેટલા કામદારો કચેરી ખાતે જ રહેશે, જમશે અને ઊંઘશે. આ સાથે સાથે જ લેબર દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે 600 જેટલા કામદારોનો આ બાબતમાં કોઈ નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં તેમના ફેમિલી અને સગા સંબંધીઓ આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો પણ તેઓ વિરોધ કરશે. વિશેષમાં તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારી માંગ છે કંપનીમાં જે બાંહેધરી પત્ર બહાર પાડ્યું છે તેના વગર કામદારોને નોકરીમાં લઈ લેવા, તેમજ જે અમારા 15 વ્યક્તિઓને સસ્પેન્ડ કર્યા છે તેને પણ પરત નોકરી પર લેવા અને અમારા મિત્રને જે દિલ્હી ખાતે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે તેને પણ પરત લઈ લે. આજ રોજ 350 જેટલા કામદારો લેબર કમિશનર ઓફિસ ખાતે બેસી અને ધરણા ધરી રહ્યા છે, ત્યારે આ બાબતમાં તંત્ર દ્વારા તાકીદે જનતાનું સાંભળી અને કંપની સાથે જે યોગ્ય નિરાકરણ આવે એવા પ્રયાસ કરવા જરૂરી છે.
આજ રોજ જે અમે ગોધરા આવ્યા છે, જો અમારું નિરાકરણ નહીં આવે તો અમારા 600 જે વર્કર છે એ 600 વર્કર અને 600 વર્કરનું ફેમિલી અને જે સગા સંબંધી અમારા જે લાગતા વળગતા છે એ બી અમે બધા લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું.
જે કે અમે ગોધરા આજે આવ્યા છે 30 તારીખ અને જે અમારો 2 મહિનાથી કોઈ નિરાકરણ આવતું નથી, એના માટે અમે લેબર કમિશનરને રજૂઆત કરશું ને જો એ રજૂઆતથી નિરાકરણ આવે તો ઠીક છે, જો નિરાકરણ નહીં આવે તો આગામી જે ચૂંટણી આવી છે લોકસભાની ચૂંટણી, એની અંદર અમે અમારા ફેમિલી સહિત અમે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું અને અમારા સગા સંબંધી બી બહિષ્કાર કરશે, એ રીતનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ.
Bureau report, GTV news, Kalol.